આ ગુમડો ઘણી દર પતંગ જતી રહેલી છે ને ગુમડો પતંગ કેટલા સુધી ગઈ છે તો તમને દેખાડું પતંગ કેટલી આગળ ગઈ.
તમને નહીં આવડે.
પતંગ દેખાય છે, બહુ વધારે છે, બળવો છે પતંગ, ફર ફર કરે ગોળ ગોળ દેખાતી છે પતંગ.
દીનો વેલી જાઓ,
અને બાકી આપણા ઘરનો આ આજુબાજુનો નજારો પણ જોરદાર છે.
દીનો વેલી જાઓ.
અને આપણા ભાઈ જઈ રહ્યા છે ગાડી લઈને.
બોરે બોરે ખાવા જાશે, તમને નહીં આવડે. ના ના ના.
અને આપણું ખેતર છે, મકાઈ વગેરે લીલગરીના આપણી છે જાયફળી. આપણું આ ઘર છે જૂનું. અને પતંગ છોડી દેવાની છે, છેલ્લી પતંગ ચકાવીએ છે. આજે હું પણ ટ્રાય મારવાનો છું પતંગ ચકાવવા માટે. તો ચાલો આપણે પતંગ ચકાવીએ. આ ગુમડો ઘણી દર પતંગ જતી રહેલી છે ને ગુમડો મારે છે. મને ખાસ ચકાવતા એટલું બધું નથી આવડતું. અને આ દોરા એટલા બધા પાતળા છે ને કે કયો કટે. અમે પતંગ ચકાવી ચકાવી કહી દેજો.
અરે એ ઉસે ઉસે એવા પતંગ દેખાય એ હું આવા દેખાય પણ છે ને મસ્ત દેખાય પતંગ.
દેખાય
વાહ, ઉસે ખેંચાલ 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 ખેંચ દેખાય, ચોકી દેખાય,
બસ ઝોકી દેખાય કેમ કે પેલું થાય ને એટલે. હવે દેખાય ને.
મસ્ત દેખાય.